શહેરના રુક્મિણી ચૈનાની હોસ્પિટલથી કાલાઘોડા જતો રોડ ગટર લાઈન નાખવા માટે ખોદી નાખવામાં આવ્યો છે. VADODARA શહેરમાં કોઈને કોઈ કારણોસર નવા જ બનેલા રોડને ખોદી નાખવામાં આવે છે. હાલ VADODARA શહેરના રુક્મિણી ચૈનાની હોસ્પિટલથી કાલાઘોડા જતો રોડ ગટર લાઈન નાખવા માટે ખોદી નાખવામાં આવ્યો છે. VADODARA શહેરના અનેક રોડ રસ્તાઓને ગટરની લાઈન, પાણીની લાઈન, ગેસ લાઈન કે લીકેજને કારણે ખોદી નાખવામાં આવે છે. મુખ્યમંત્રીએ હાલમાં જ VADODARA શહેરમાં આવ્યા હતા ત્યારે કહ્યું કે અમદાવાદ અને સુરત આગળ વધી રહ્યું છે, પરંતુ વચ્ચે VADODARA આવે છે તો વડોદરાનો વિકાસ કેમ થતો નથી? આ એક મોટો પ્રશ્ન છે. VADODARA શહેરના નાગરિકો એક બાજુ વેરો ભરે છે, તે નાગરિકોને વેરાનું વળતર મળતું નથી અને કળતર મળી રહ્યું છે. સાથે શારીરિક રીતે શરીરને અનેક નુકસાનીઓ ભોગવવી પડે છે અને ગાડીઓને પણ નુકસાની થાય છે. VADODARA મહાનગરપાલિકાના તમામ વિભાગોનું સંકલન નથી થવાને કારણે કરોડો રૂપિયાના રોડ ખોદી નાખવામાં આવે છે, જેમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ આ રીતે મસમોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેવા આક્ષેપો સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકાના સત્તાધીશોને આડે હાથ લીધા હતા.
VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરને ઉપનામ આપ્યું છે VADODARA ખડોદરા. જે આપ જોઈ શકો છો, આજે આ મુખ્ય રોડ છે જે એસએસજી હોસ્પિટલથી આ કાલાઘોડા જતો રોડ છે અને આ રોડમાં ડ્રેનેજ લાઇન નાખવાના કારણે રોડને ખોદી નાખવામાં આવ્યો છે. એક બાજુ કરોડો રૂપિયાના રોડ બનાવવામાં આવે છે અને બીજી બાજુ કોઈને કોઈ બહાના હેઠળ ખોદીને કરોડો રૂપિયાનો રોડ ડેમેજ કરવામાં આવે છે અને ડેમેજ થયા બાદ આ કોન્ટ્રાક્ટરો હાથ મૂકતા નથી. જ્યારે પણ રોડ બનતો હોય કે આ બનાવતા હોય એ પહેલાં તમામ વિભાગોએ સંકલન કરીને રોડ બનાવવો જોઈએ, પરંતુ અહીંયા રોડ બનાવ્યા પછી ગટર લાઇન, પાણી લાઇન, ગેસ લાઇન બનાવે છે, જેથી કરીને વડોદરાને ઉપનામ જે ખડોદરા મળ્યું છે અહીંયા આજે સાર્થક થાય છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ હાલમાં પણ આવીને ગયા અને જણાવ્યું છે કે અમદાવાદ આગળ વધી ગયું છે, સુરત આગળ વધી ગયું છે, VADODARA પાછળ કેમ? તો VADODARA પાછળ હોવાનું મુખ્ય કારણ છે આ ખાડાના લીધે ખડોદરા. VADODARA શહેરમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. આ જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે કોઈ પણ રોડ ખોદતા પહેલાં 100 વાર વિચાર કરો. VADODARA શહેરની જનતાના વેરાના રૂપિયા અહીંયા વપરાઈ રહ્યા છે અને આ રોડ ડેમેજ થવાથી હવે અહીંયા ખાડા પડશે અને લોકોની કમરનો સામનો કરવો પડશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.